નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સોન બાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો પાપ બધા મોજમાં છો. અને આજે જુઓ ઘણા સમય પછી વરસાદ ધોધમાર આવ્યો છે અને આજે આપણે છીએ ભેહુમાં. તો જો કે બે દીથા પડે છે અને થોડોક તમને હાથ ને ભારે લાગતું હે, કારણ કે શરદી તાવ ને હમણાં આવે છે. પણ આપણે ભેહુમાં આજે આવવાનું થયું છે, કારણ કે માણસ કોઈ છે નહીં, એટલા માટે જુઓ વરસાદમાં આપણે ભેહુમાં આવ્યા છીએ અને વરસાદ પણ ધોધમાર પડાઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો નેરા અટાણમાં ફૂલે ફૂલ જઈ રહ્યા છે બધે અને પણ એક ધારો ચાલુ છે. માલ બધા જુઓ આપણા જઈ રહ્યા છે ચરવા માટે. વરસાદ ફૂલે ફૂલ છે અને નેરા પણ આવી ગયા છે બધા ઝરણા પાણીના. માલ જુઓ બધા આપણે હાલ્યા આવે છે. અને આજે છીએ આપણે ભેહુમાં. થોડુંક તમને ભારી લાગે, કારણ કે આપણે હમણાં શરદી અને તાવ ને એવું બધું આવી ગયું છે. તો આજે વરસાદમાં આપણે ભેહુમાં છીએ, તો આગળ આગળ મળતા રહેશું. વિડીયો કન્ટિન્યુ રાખજો. બધાને જય માતાજી. અહીંથી જુઓ આપણે ભેહું જઈ રહી છે અને માલ આપણા જઈ રહ્યા છે અને નેરા પણ અટાણમાં આવી ગયા છે. અહીંયા જુઓ ભેહું આપણે બધી સરે છે અને આપણે એ માલને લાવ્યા. રસ્તામાં નેરા બે ત્રણ ફૂલે ફૂલ આવી ગયેલા હતા. વરસાદ અટાણે થોડોક રહી ગયો છે, ધીમો પડી ગયો છે. નેરા ઉતરીને આપણે આવ્યા. બાપ અટાણે માલ બધા આપણે હાલ્યા આવે છે. એ વાદળા જેવું છે અને વરસાદ રેડે રેડે આવે છે. આમ તો અટાણ લગી ચાલુ છે તો એક ધારો હવે રેડે રેડે આવે છે. બાપ તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. એ બાપુ ભૂર્યો. તો મિત્રો અત્યારે ભેહું આપણે બધી બેહી ગઈ છે અહીંયા. વરસાદ ધીમો ધીમો પડે છે ને સાડા બાર વાગ્યા છે. માલ બધા આપણા અહીંયા બેહી ગયા છે અને અહીંયા અમે બનાવી રહ્યા છીએ શાક. માલ બેઠા છે આપણા અહીંયા, બધા બેઠા છે. અહીંયા અમે શાક બની રહ્યું છે અમારું. વરસાદ ચાલુ છે ધીમો ધીમો.
જય માતાજી મિત્રો, અત્યારે જો વાગ્યા છે સાડા ચાર જેવું થયું છે અને ભેહું હવે આપણી જઈ રહી છે ઘર વગી. આમથી જો કે ઓલપા નીકળી ગયા છે માલ અને હાલ્યા જાય છે અને વરસાદ ધીમો ધીમો આવી રહ્યો છે કે આજે વરસાદ આખો દી રહ્યો છે. અત્યારે પણ પવન ને વરસાદ બહુ સારો છે, ધીમે ધીમે પડી રહ્યો છે. તમારે વરસાદ છે કે નહીં બધા કોમેન્ટ કરજો. અને આજના બ્લોગમાં આટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલમાં. હવે અમે જઈ રહ્યા છીએ ઘર.